હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil blogs. હું છું અત્યારે કેશોદમાં અને અત્યારે આવ્યા છીએ આપણે દહીંવાળા ઘૂઘરા ખાવા. અને અમારી સાથે અત્યારે જોડાઈ ગયા છે જો કેશોદના જે મિત્ર છે, બધા આપણા વિડીયો જોવે છે યાર, કારણ કે અમારા બે ભાઈ ઊભા હોય એટલે બધા હાથ હાઈ હેલો જ કરતા હોય, એટલે કેશોદના કિંગ છે ભાઈ.
હા યાર.
અને અત્યારે આપણે આવ્યા છીએ, કયો રોડ છે?
માંગરો રોડ.
માંગરોળ રોડ, ભાલારા વિલા એની સામે.
માંગરોળ રોડ છે આ. અને
અમારે સુકૂન ટચ કરીએ તો પ્રવીણભાઈ ભાલારાના બંગલાની સામે.
પ્રવીણભાઈ ભાલારા વિલા છે, એની એક્ઝેક્ટ સામે છે નેજાધારી કૃપા.
ભાલારા, હા, એક્ઝેક્ટ સામે
ત્યાં રિક્ષામાં અહીંયા ઘૂઘરા મળે છે, પણ ઘૂઘરા તો મળે છે પણ અહીંયા કંઈક અલગ ઘૂઘરા છે.
ઘૂઘરા બનાવે અલગ, એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ.
અલગ જ.
લોકો ચટણી સાથે ખાતા હોય, તીખી ચટણી હોય, મીઠી હોય, પછી દારિયાની ચટણી હોય.
હા, ઘણી જાતની ચટણી.
અહીંયા કેવા ઘૂઘરા ખબર તમને? દહીં ઉપરથી નાખે છે.
દહીં નાખે માથે, હા, દહીં ઘૂઘરા.
ને કઈ રીતના બનાવે છે ભાઈ સાથે વાત કરીએ. ચાલો, નાનું એવું સેટઅપ છે પણ તમને જોવાની મજા આવશે.
હા,
ચાલો,
નાની એવી રિક્ષા લઈને આવે ભાઈ. ક્યાં ક્યાંથી ભાઈ?
કેમ છો ભાઈ? જય માતાજી.
જય માતાજી.
આજે તમારું કંઈક ઘૂઘરામાં કંઈક નવું એક સેટઅપ છે, કેવા ઘૂઘરા તમે બનાવો છો? એક તો એ પહેલા તો રિક્ષા છે તમારી, બરાબર?
ત્યાં તો રિક્ષામાં
રિક્ષામાં કેટલા ટાઈમ થયો
2-2.5 વર્ષ જેવું થયું.
આ જગ્યાએ?
5 થઈ ગયું.
અચ્છા, ને ટાઈમિંગ શું હોય છે આપણે?
5 થી 9 સાડા
સાંજે 5 થી 9. તો ઘૂઘરામાં કેટલી વેરાયટી છે તમારી પાસે?
ઘૂઘરામાં આપણે વેરાયટીમાં એક જ બસ, ઉપરથી આપણે દહીં, મસાલા સિંગ એવું નાખવાનું.
તો એ કેમ આઈડિયા ઉપરથી દઈ?
દહીંનું તો આપણે પહેલાં શરૂઆત કરી ત્યાંથી જ રાખીએ.
તો તમારા સિવાય કેશોદમાં ક્યાંય નહીં મળે?
કેશોદમાં ક્યાંય નહીં, કટકા કરીને ચમચીવાળું ક્યાંય નથી કેશોદમાં.
હા, બરાબર.
આખા ઘૂઘરા જ આપે, આપણે કટિંગ કરીને આ રીતનું
તો કઈ રીતના બનાવો જરાક બતાવશો અમને?
બનાવીએ.
અહીંયા આવો, જરાક નજીક આવો ભાઈ. આજે જે ઘૂઘરા જે બની રહ્યા છે આપણા દહીંવાળા ઘૂઘરા કઈ રીતના બને છે એની પ્રોસેસ જોઈએ. પહેલાં તો મિની મિની સાઈઝના ઘૂઘરા છે ભાઈ. આ ઘૂઘરા તો જો તમે, એકદમ નાના નાના, એકદમ નાની સાઈઝના ઘૂઘરા છે. મને અત્યારે જામનગરની યાદ આવી ગઈ, જે મિની સાઈઝના ઘૂઘરા ત્યાં મળે છે. અત્યારે ઘૂઘરાની સાઈઝ પણ નાની છે અને આ ઘૂઘરાને બાઇટ ઉપર કરી દેવાના છે. અને અમારા પિન્ટુભાઈ બેસી ગયા છે અને ભાઈ પણ પાછળ વયા ગયા છે રિક્ષામાં.
હું માંથી દેખાતો નહોતો ને એટલે મને એમ થયું કે હું આવતો રહું.
હવે એવું લાગે તમે પેલો ટોકીઝમાં બેઠા હોય એવું.
આપણી બનાવજો બે ડીશ. હા, મજા આવે. એ થયું આગળ બેહી બેહીને ખાવા હોય, કોઈને બાલ્કની ને લેવું હોય.
બાલ્કનીમાંથી ખાતા હોય એવું. ઓલા તો બાલ્કનીની ટિકિટ લીધી લાગે, લીધી રિક્ષાની ટિકિટ.
હા,
અને અત્યારે જો આ ઘૂઘરાનું કટિંગ કરી નાખ્યું છે, કટકા કરી નાખ્યા છે. ઉપરથી એમનો આ ચાટ મસાલો છે, ગ્રીન ચટણી નાખી છે ઉપરથી. અને આ કઈ છે સાહેબ?
તીખી લસણ મરચાં.
લસણની ચટણી, સ્પાઈસી એકદમ. અને ઉપરથી આવશે ખાય ઓર ખોજાય,
જો ખાય ઓર ખો જાય.
હા,
ખાધા પછી ખોવાઈ જવાના છીએ આપણે એવા જે ઘૂઘરા છે. બાકી મને તો એક એમનું જે નાનું ઘૂઘરું છે ને એ એક જોતા જ એમ મોઢામાં પાણી આવી ગયું પહેલાં તો
અરે તમે એમને ખાલી ટેસ્ટ કરો છો મસાલો, એમ સાદું ઘૂઘરો આપો તો પરમણભાઈ એને.
એમ. અને ઉપરથી આવી ગઈ છે ઝીણી સેવ આવી ગઈ છે, ડુંગળી પણ આવી ગઈ છે.
અને જે હવે પડશે એની ઉપર દહીં,
અને દહીં ઘૂઘરા કહેવાય, દહીં વાળા.
દહીં ઘૂઘરા. આજે કેશોદમાં એવો મને પહેલો એવો વિડીયો મળ્યો છે કે ઘૂઘરા સાથે દહીં લોકો ખાય.
હા, દહીં
અને આ જો આ નાનું મિની ઘૂઘરું,
મસાલા સિંગ નાખવાની
કોઈ જોવે નહીં, રિક્ષામાં જ રાખેલું એટલે.
સેટઅપ આખું રિક્ષામાં જ રાખેલું છે. પાછળ જે બેસવાની હોય જગ્યા ત્યાં પાટિયું રાખેલું છે, પણ ભાઈએ સેટઅપ અહીંયા રાખેલું છે.
આવો જરા સિંગ,
અને ઉપરથી દહીં સાથે આવી ગઈ છે મસાલા સિંગ.
મસાલા સિંગ.
અને આ ડીશની પ્રાઇસ શું કીધી સાહેબ?
30 રૂપિયા.
30 રૂપિયા. અને સાથે છાશ હોય,
સિંગ સાદા સાસ નથી રાખતા, પણ સિંગ વગરની હોય તો 25 રૂપિયા,
સિંગ વગર 25 રૂપિયા, તો 5 રૂપિયા વધી જાય.
સિંગ નાખે તો 30 વાળી.
હા,
બરાબર. તો આપણી આ પ્લેટ આવી ગઈ છે. અને હજી અમે, હું અને મારી સાથે આપણા કેશોદના નંગ,
કેવો જ નંગ. ચેકિંગ વાળા આવ્યા ને અમારા ઘૂઘરા બંધ કરાવજો.
વાહ,
હા ભાઈ ના,
અમે આ ચેકિંગ વાળા આવ્યા, હું આ વિડીયો બનાવે.
ચેકિંગ વાળા આવ્યા હે.
હા, ચેકિંગ વાળા નથી ભાઈ,
તમારી બે.
અમે તો ફૂડ ચેકિંગ વાળા છે.
ટેસ્ટિંગ વાળા, ખાવા વાળા હે.
હા, ટેસ્ટિંગ વાળા.
હા હા, બધાને ખવડાવીએ
હા, ખાવા વાળા. ભૂલાઈ ગયું.
બધાને ખવડાવીને ખવાનું. હે, પહેલાં અમે ખાઈએ પછી લોકોને કહીએ.
બધાને. હા,
જો ભાઈ અત્યારે આપણા દહીંવાળા ઘૂઘરા આવી ગયા છે, મસાલા સિંગ ઉપરથી સેવ અને એકદમ હોટ હોટ
ગરમા ગરમ હો, હોટ હોટ એકદમ.
ને હમીહાન થઈ ગઈ છે, ટાઢોળું થઈ ગયું છે.
હા,
એટલે અત્યારે ઘૂઘરા ખાવાની મજા કંઈક અલગ આવે.
5:45 થઈ ગયા એટલે મજા જ આવે ખાવાની.
ને અત્યારે ચમચી વાળા ઘૂઘરા કોણે ખાધા છે કોમેન્ટ કરજો.
હા, અરે એ વાત સાચી હો.
હા, ચમચી ઘૂઘરા
ચમચી ઘૂઘરા, નકર ઓલા તમારે કટકા કરી બાટે જ લેવાના.
એ તો બાઈટ જ લેવાની હોય.
હા, એટલે હે સારું.
હમ. આજે પેલી બાઈટ દહીંવાળા ઘૂઘરા અને એ પણ ચમચી સાથે.
હા, તમે ખાઈને કયો પછી અમે ખાઈએ.
મસાલો આપો તો.
મારા
એને કઈ બધું ઘટતું જ હોય, તમારે નંગ છે એટલે નંગને બધું ઘટતું જ હોય કાયમી માટે.
ના ના, મસાલો નાખો જો મજા આવે.
ભાઈ જે દો દો હવે અહીંયા લોકો કઈ રીતના ખાતા આપણને કેમ ખબર હોય. બસ બસ બસ.
હું નથી ખાતો મસાલો મળેલા તારો તો,
એટલે ખા નહીં ભાઈ, ત્યાં કેતા ને પૈસા દેવા મસાલાને એક્સ્ટ્રા.
એટલે તને ખાવાનું તો ગજબ નો હો.
હા,
આમ તું કેશોદ કિંગ નથી કહેવાતું, કારણ કે બે ભાઈની મોજ છે અને કેશોદના જેટલા લોકો છે બધે મોજે મોજવાળા, દેશી મોજ કરવાની, આનંદ મંગલ કરવાનો.
દેશી મધ. હવે
હો વે ખરેખર ભાઈ ઘૂઘરાનો ટેસ્ટ એકદમ જોરદાર. તમે અહીંયા આવશો ત્યારે તમને ખ્યાલ આવશે. બાકી જેટલા લગભગ જે રિક્ષામાં એમનું સેટઅપ છે જુઓ, પોતાની જ જે કહેવાય સોપ કયો તોય ભલે, બધું આવી જાય.
બધું આવી જાય એમાં.
બાકી અહીંયા એકવાર આવજો, વિઝિટ કરજો. અહીંયાના ઘૂઘરા એક નંબર છે અને સાથે ઠંડી છાશ મળી જાય ને તો મજા કંઈક અલગ આવે.
હા, એમ બધા છાશ ન રાખતો હોય અમારે, બધા નથી રાખતા ટૂંકમાં, અમુક જગ્યાએ જ મળે, બધી જગ્યાએ છાશ નહીં મળે.
છાશ નથી રાખતા અહીંયા, બરાબર.
હા,
બાકી ઘૂઘરા જે કેશોદમાં 1 નંબર.
જોરદાર.
આજનો વિડીયો અહીંયા પૂરો કરી. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.